ખબર નહીં, ઓચિતનો પ્લાનિંગ થયો છે અમારો આખો, બરાબર? અમે મોટા એક્ટર બની જવાના છીએ થોડાક દિવસોમાં. ઇમોશનલ સીન કે ઓલું ગમે તે ને મને મને ટૂંકમાં એવું ના આવડે, મને આવું જ આવડે.
હા, આવું એટલે આવું બોલે તો
આવું એટલે બધું આવી જાય એમાં. પણ રોનિલ તો આવશે જ. ડિલિવરી કરતા આપણા ભાવેશભાઈ ફૂલ આવડે. હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે ભાવેશ આપાના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને ખબર નહીં, ઓચિતનો પ્લાનિંગ થયો છે અમારો આખો, બરાબર? અમે મોટા એક્ટર બની જવાના છીએ થોડાક દિવસોમાં, કારણ કે આજે અમે જાય છીએ શૂટ કરવા માટે. અને શૂટ એ પાછું એ રીતના પ્રોફેશનલ શૂટ કરવાનું છે. થોડુંક એક્શન હશે, પછી થોડીક કોમેડી હશે. કોમેડી નહીં હોય કા?
કોમેડી નહીં હોય, ડાયલોગ ડિલિવરી.
હા, ડાયલોગ ડિલિવરી હશે, બરાબર? એટલે ડિલિવરી કરતા આપણા ભાવેશભાઈ ફૂલ આવડે.
ये सब क्या देखना पड़ रहा है?
બરાબર, તો જાય છે લોકેશન. અત્યારે અમે છીએ હર્ષદવાળા રોડ ઉપર, હર્ષદથી આપણે સોરી દ્વારકા પોરબંદર રોડ ઉપર છે, બરાબર? દ્વારકા સોમનાથ એ પટ્ટા ઉપર છે. અહીંથી આપણે લેવાની છે અહીંથી નીતિનભાઈ, પણ કઈ વાંધો નહીં, આગળથી ફરવા જવું જોશે, અહીંથી નહીં નીકળાય.
તો અહીંથી આમ જવું
કઈ વાંધો નહીં, અમે જાય છીએ અત્યારે દરિયા કિનારે. હવે તમને ડાયરેક્ટ દરિયા કિનારાનો જ લોકેશન વ્યૂ બતાવશું. ઓકે, ચાલો. હું હમણાં બ્લોગ નથી બનાવતો ને, ભૂલી ગયો. ત્યાંથી એન્ડ અને રીલમાં નીચે લખવાનું કે બેબી કમિંગ સૂન.
આ ભાઈ એની સ્ક્રિપ્ટ વાંચતા હતા સમજ્યા? અને છે ભાઈ ડોક્ટર.
અરે હું કોમેડી કરું હું ગાંડાઓ.
ના એટલે નીતિનભાઈએ કીધું ને એટલે કે ડોક્ટર કેની બનાવ્યો.
અરે અરે, આવું હોય તો મજા આવે.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ દરિયા કિનારે. એકચ્યુઅલીમાં અહીંયા કંઈક નવા જૂની કરવા થાય.
જૂની કરશું, જૂની.
નવી નથી કરી, જૂનામાં આવે પછી મજા નહીં આવે પબ્લિકને. આપણે તો ઠીક છે, પબ્લિકને નહીં મજા આવે.
હે, પાણી હેઠું બહુ છે યાર.
શું બહુ છે ને
આજે જ ગયું હેઠું, બાકી વાં જો રેતી સુધી જતું હોય.
તો અટાણી ગયો છે હવે વીર હે એટલે
એ તો હવે ભરા હે પાછું આગળ.
હવે જો વાં રહેતી છે ઉમણી, હમણાં વયા જાય. કયો ઉમણી સામે જો પાણી તો નીચું જ છે જો કે.
જવું પડે.
કન્ટેનર વાળી કન્ટેનર વાળી સીધે રખડતી હોય
એની જરૂર નથી, એ તો કન્ટેનર તો જ આખું સો માઇલ આખું.
એવું. આ કન્ટેનર અટાણા તાર શું કે શાંતિ ખવાય.
અટાણી
અહમદભાઈ, હા, માતાજીના મંદિર
હા, બહુ મસ્ત મજાનો છે ને જો વ્યૂ હે. ગામ તો લાંબાથી આગળ છે, બીચ છે. ગામનું નામ તો ખબર નથી ભાઈ, ગામ આજ છે કે શું હે ગામનું નામ?
હે, ગામનું નામ આ લાગે
અહીં લોકેશન હજી ડિસાઈડ કરી
લાંબા જ કહેવાય ને, લાંબા જ લાગે ને.
લાંબા લાંબા લાંબા.
હું તો આમનામ આમનામ દરિયાના કાંઠે વિયો જાઉં.
હોય જ જાઉં, હોય જ જાઉં, એમ ખબર નથી પડતી, હાલો જ જાઉં. હવે બુલેટ નો અવાજ આવો તારો સાયલેન્ટ બુલેટ.
ભરત આહિર નું બુલેટ એ સાયલેન્ટ.
કેટલા પાણા મૂક્યા હતા અહીંયા લોકમાં
કીને
આવી રીતના કેટલા પાણા મૂક્યા
કોઈ દી નથી મળ્યા.
એને જ થાય, મૂકી
અમારા ભાઈ તૈયાર થાય છે, ગેટઅપ લેવાનું છે.
લેવાઈ ગયો ગેટઅપ ગેટઅપ
કઈ હજી બીજું કઈ નહીં, મેકઅપ બેકઅપ, લાઇટ, કેમેરા.
ઓ હાથ ઊંધું બંધાણું
ભાઈ, હું એક comedy creator, comedy content creator છું, બરાબર?
હા
એટલે કદાચ ગમે એટલો તમે આમ ઇમોશનલ સીન કે ઓલું ગમે દો ને મને મને ટૂંકમાં એવું ના આવડે, મને આવું જ આવડે.
હા, આવું એટલે આવું બોલે તો
આવું એટલે બધું આવી જાય એમાં.
આમ જ હાલ્યા રાખે ભાઈ, આને જ ક્રિએટર કહેવાય. અહીંયા તૈયાર થઈ ગયા ભાઈ આપણા કેમેરા.
જોતો એમાં બેટરી મૂંગો ના
ગાડીને ગાયમાં કરી જતો.
હવે એ ચૂલીમાં અમારું કન્ટેનર કન્ટેનર અમારું આવવાનું છે. ક્યાં પહોંચ્યું કન્ટેનર?
હા, કન્ટેનર પૂગી ગયો અહીંયા જ, એ દેખાય.
કન્ટેનર ક્યાં પહોંચ્યું?
આવ્યું. હવે ચાલુ કરશો? હવે ચાલુ.
હા, જરૂર.
એ મારે હાઈકો સીન લેવાય.
આ મૂર્તિ આપણે તને તને બે એક બેન. તું તો અમે તો આવી.
હું આવું હજી જરા જરા. હા, હવે નહીં આવતું.
હાલો ભાઈ, સ્ટાર્ટ.
હેલો
પણ રોનિલ તો આવશે જ.
આવશે હો, આવશે.
तू भाई थोड़ी देर के लिए निकल जाए तो हमारा काम
તો ભાઈ અત્યારે અમે આવી ગયા છે ડોક્ટર ભરત આહિરના ઘરે.
ક્યાં
અને જો ભાઈ એના મકાનનું કામ ચાલુ છે
રાજી કીધી ના
અને આરી હૈરુક ભાઈ
ઓલા વિવાહ કરવાનું કેવા આવ્યો તો જેઠી ને એન ભાઈના
અને વાહનભાઈ વરનાન કાઢે છે.
તો ઓળખતા જ નથી કોણ છે.
કા નતો રખતા તે દી શીતલની હતા તમે બધા ભેરા.
ઓ હા, ના ઓળે પેલે કોણ જાય?
નથી હું તો એને.
ભાઈ અત્યારે એને રાતના કેટલા વાગ્યા ભાઈ? નવ દસ, નવ સાડા નવ જેવું આવી ગયું છે, પોણા દસ જેવું આવી ગયું ને થાયકા બાયકા ભાઈ ફૂલ આવ્યા હે.
પૂણા દહ થઈ ગયા.
એટલે હું સાહેબ જો બેસી ગયા અહીં ખાવા
ઓ ભૂખ લાગી ફૂલ. દેવ હોટલ દેશી ને
અને વાં પડી છે વરના. અને હું ગુજરાતી ખાઉં, હું ખાઉં?
તો આ પંજાબી જડીએ ને.
આપણે અમે ગુજરાતીના જ શોખીન છે ભાઈ. હજી કઈ પીરહાવું નથી.
આગની સાય જો રગડા જેવી, રગડા જેવી સાય, ઘટે જ નહીં, કઈ ઘટે જ નહીં.
હા સાય જો ખાટી રગડા જેવી સાય છો. હા હું એટલે પછી બીજું શું જોઉં? હાલો આવી ગયું. હવે અમે છે ને જરાક જમી લઈ. તો ભાઈ જો મસ્ત મજાનું પેટ પૂજા કરી લીધી છે અને હવે જાય છીએ આપણે ઘર બાજુ.
ઘરે ઘરે સુઈ જવું હે ઘેર જઈને,
હા આવી જાય નીંદર.
પટાકો થાહે નીંદર હું ને.
ના ના મને તો આવી જ જશે, કેમ કે હમણાં છે ને તમારો ભાઈ બે ત્રણ દિવસ છે ને એટલે ઉઠવાનું ચાલુ કર્યું, સમજ્યા? આઠક વાગે ઉઠવાનું ચાલુ કર્યું એટલે રાતે બારક વાગે ને એટલે પેટી પાકી રહી, પછી એમ થાય કે હવે સુઈ જા, પછી વળી પાછું સવારે આઠ વાગે ઉઠી જાય. અને હવે અમે જાય છીએ ઘર બાજુ. તો ભાઈ અત્યારે રાતના વાગ્યા દહાડા દસ જેવું અને ઘરે આપણે પૂગી ગયા હે અને હવે ફૂલ થાય કાંઈ થોડુંક કામ આપણે એડિટિંગનું બાકી છે, એડિટિંગનું કામ આપણે કરી અને ધીમેથી આપણે લંબાવી દેવામાં હે, કેમ કે આજે સવારે વહેલો ઉઠ્યો હતો ને કાલે વહેલો ઉઠ્યો ઉઠવાનું હે. એટલે આપણે એમ ભાઈ મેળા આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ.